મને જે નાની ઉંમરે જે મારા પાસ્ટ લાઈફ રિગ્રેશન્સ હતા, તો એર હોસ્ટેસ કદાચ હું એ સમયે એ ઉંમરમાં મને એ જીવનમાંથી અહીંયા સુધીનું આવવાની પણ એક લાંબી જ યાત્રા હતી. ફર્સ્ટ ડિસિઝન એવું હતું કે ભાઈ, હું મેરેજ નથી કરવા માંગતી, કોઈની સાથે લગ્ન કરીને સંસાર નહીં બસાવું, પણ હું સાધુ થઈ જઈશ એ ત્યારે ક્લિયર નહોતું. કોઈ એવી સ્ટોરી કહીને કહું કે ભાઈ, આના લીધે હું બની, તો એ સત્ય વાત નહીં રહે. દુનિયામાં છે એક નર અને એક માદા, કે હા, મારું શરીર એક સ્ત્રીનું છે નહીં, ઈશ્વર છે અને મારી સાથે છે.
જ્યારે જીવનમાં સાધુત્વની વ્યાખ્યા કરવામાં આવેલી છે એટલે ભગવાનનું રૂપ, પણ જ્યારે આપણે સાધુત્વનું જીવન યાદ કરે એટલે આપણા મનમાં પુરુષની છબી બનતી હોય છે. પણ કેમ માત્ર પુરુષ જ સાધુ બની શકે, કેમ મહિલા ના બની શકે? તો આજે આપણે એવી જ જગ્યાએ આવી ગયા છે કે જ્યાં ગાદીપતિ મહંત શ્રી એક પુરુષ સાધુ નથી, પરંતુ એક મહિલા સાધુત્વ તરીકે જીવન જીવી રહ્યા છે. એમની વાણીથી જ સાંભળીએ કે એમના જીવનમાં એક મહિલા સાધુત્વ બનવા માટેના શું પ્રયત્ન રહ્યા અને કેવી રીતે તે સાધુત્વ તરીકે ધારણ કર્યું. અને આ યોગીની શ્રીનું નામ છે મહેશ્વરીનાથજી, કે જે નાથ સંપ્રદાય સાથે જોડાઈને સાધુત્વનું જીવન ધારણ કર્યું છે. તો ચાલો જાણીએ આપણે એમની જ વાણીથી કે તેમનું જીવન સાધુત્વ બન્યા પછીનું કેવું છે.
એક અવસ્થા હોય જ્યાં સુધી આપણને ખ્યાલ રહે છે કે હા, મારું શરીર એક સ્ત્રીનું છે, પણ એક સ્થિતિ એવી આવે જ્યારે પછી એ મેટર નથી કરતું કે હું મેલ છું, ફિમેલ છું. ઈશ્વરે કૃત બે જાતિ જે આખી દુનિયામાં છે, એક નર અને એક માદા, એ પશુઓમાં પણ જોવા મળશે, પ્રાણીઓમાં પણ જોવા મળશે અને એક કોષી જીવમાં પણ જોવા મળશે. એ જાતિથી ઉપર ઉઠી જાય ને ત્યારે સાધુની કક્ષામાં આપણે આવીએ છીએ. તો હું મનુષ્ય છું, આ પ્રતીતિ મારી સાથે વધારે રહી છે. ઘણી વખત ભૂલાઈ જાય કે ભાઈ, પુરુષ છું કે સ્ત્રી છું, કે એ બહુ એ ફ્રેમમાં જીવતી ઓછી હોઉં છું, એટલે એનો અહેસાસ પણ ઓછો રહે છે. સાધુ તરીકેનું જીવન એ એવું નથી હોતું જેમ આપણે કરિયર ડિઝાઇન કરીએ, એ બાય ચોઇસ નથી, એ તમારા ભાગ્યમાં હતું, મારા લલાટે લખાયેલો હતો ભેખ. તો કોઈ એવી સ્ટોરી કહીને કહું કે ભાઈ, આના લીધે હું બની, તો એ સત્ય વાત નહીં રહે. જીવનના અમુક અમુક પાસાઓ અને ઘટનાઓ મને એ તરફ પ્રેરણા આપતા રહ્યા અને બહુ સ્લો સ્લોથી હું અહીંયા સુધી પહોંચી છું. એક ધડલ્લે, એક રાત કે એક સેકન્ડનો આ ડિસિઝન નહોતો, સમયે અને બહુ સમજદારીપૂર્વકના નિર્ણયો હતા. તમે શ્યોર થઈ જાઓ છો કે નહીં, હું આના જ માટે બની છું. સોસાયટી અને દુનિયા જે રીતે જીવે છે હું એના માટે નથી. મારું અસ્તિત્વ, મારું વ્યક્તિત્વ, મારો સ્વભાવ, મારી પ્રકૃતિ એ એમાં ક્યાંય સેટ નથી થતી. એ સમજવા માટે જેટલો સમય લઈએ ને એટલા સારા ડિસિઝન અને લેટર ઓન તમને ક્યારેય અફસોસ નહીં થાય. મને એટલીસ્ટ મારા માટે ખબર છે કે મને મારા ડિસિઝન ઉપર પછતાવો ક્યારેય નહીં થાય કે એ આવેશમાં કે પરિસ્થિતિઓને આધારે લીધેલો નિર્ણય નથી. એક ક્ષણ એવી નથી શોધી શકતી કે અચ્છા, આ જ મોમેન્ટથી મેં એવું ડિસિઝન લીધું. ફર્સ્ટ ડિસિઝન એવું હતું કે ભાઈ, હું મેરેજ નથી કરવા માંગતી. એ એજમાં જ્યારે આવી ત્યારે એ વસ્તુ બહુ સ્પષ્ટ મારા માટે થઈ ગઈ કે ઓકે, હું કોઈની સાથે લગ્ન કરીને સંસાર નહીં વસાવું. એટલું ક્લિયર થયું તો મેં મારી ફેમિલીને એટલું જ જાણ કરી હતી. ત્યારે એ વિચાર નહોતો કે અચ્છા, હું લગ્ન નહીં કરું પણ હું સાધુ થઈ જઈશ, એ ત્યારે ક્લિયર નહોતું. ધ્યાન હું નાનપણથી કરું છું. પાઠ, મારી આસ્થા ભગવાનમાં જે છે અને મારા ઈશ્વર પ્રત્યે મારું સમર્પણ એ પહેલાં પણ હતું. હું વર્કિંગ વુમન પણ હતી, તો એ સમયે પણ હું પૂજા પાઠ, મારું જે રૂટીન ધ્યાન સાધનાઓ છે એ તો કરતી જ હતી. એમાંય ક્યારે એવો ખ્યાલ નહોતો કે ભાઈ, હું સાધુ બનવાની છું. જે સમય મેરેજ લાઈફનો આવે અને લોકો અથવા તો તમારો પરિવાર તમારી સાથે આ ચર્ચાઓ શરૂ કરે ને એ સમયે મને અંદરથી એ ક્લિયર થઈ ગયું કે ઓ, હું આ નહીં કરી શકું, મારાથી આ નહીં થાય. તો એટલો જ ડિસિઝન મેં કર્યો હતો. તો બાકીના સમય એક દેઢ સાલ જેવું લાગ્યો જ્યારે એમને કન્વિન્સ કરી શકું કે ભાઈ, હું લગ્ન નહીં કરું. માતા પિતા તરીકે એમનું મારા માટે જે સપનાઓ ને જે ઈચ્છાઓ હોય એને કન્વિન્સ કરવામાં મને એટલો સમય લાગ્યો. બાકીના 4-5 વર્ષ એ સમજાવવામાં લાગ્યા કે હું ઘર છોડીને અલગ ત્યાગ કરીને, પરિવારનો ત્યાગ કરીને સાધુ બનવાની છું, વૈરાગ્યના રસ્તા ઉપર ચાલવાની છું. એ સમજાવતા બીજો એક અલગ સમય લાગ્યો હતો. અને એટલે કહી શકું છું કે એવો નિર્ણય એક ક્ષણનો નહોતો કે હું કહી શકું કે અચ્છા, આ સાલમાં આ દિવસે મેં નક્કી કરી લીધું કે હું હવે સાધુ બની જઈશ. એવું એ બહુ લાંબી એક યાત્રા હતી. બનવાની પણ એક આખી યાત્રા હતી. બન્યા પછીની તો યાત્રા અત્યારે ચાલુ જ છે, પણ જે કુમારિકા દીકરીનું જે સ્થાન હોય અને જે લાડકોડથી રહેતા હોય એ જીવનમાંથી અહીંયા સુધીનું આવવાની પણ એક લાંબી જ યાત્રા હતી. પરિવાર તરફથી ક્યારેય એવું કોઈ કરિયર ડિસાઇડ કરીને નહોતું આપવામાં આવ્યું કે આજ કરો, આજ તમારે કરવું જોશે અથવા તો કરવું પડશે, એવું કંઈ જ નહોતું. મને હા, સ્ત્રી તરીકે, દીકરી તરીકે હતી, પણ બહુ સ્વતંત્રતાથી મોટી કરવામાં આવેલી. તો મારી લાઈફના ડિસિઝન મેં એ સમયે પણ મેં જાતે જ લયા હતા. મને યુનિફોર્મ પ્રત્યે આમ રિસ્પેક્ટ અને એ આકર્ષે કે ભાઈ, એક યુનિફોર્મવાળી લાઈફ હોવી જોઈએ. તો મારી હેલ્થ એ અને બાકી બધા ફેક્ટર્સ એ નહોતા કે હું બીજી કોઈ યુનિફોર્મ લાઈન અથવા તો એ ફિલ્ડમાં જાઉં. તો એર હોસ્ટેસ કદાચ હું એ સમયે એ ઉંમરમાં મને આ એક યુનિફોર્મવાળી એક રિસ્પેક્ટેડ લાઈફ એવી રીતે જોઈને હું ત્યાં એન્ટર થઈ હતી. પર ત્યાં જઈને જ સમજમાં આવ્યું કે હું આ દુનિયા માટે નથી. તો બહુ સક્સેસફુલ કરિયર ન કહી શકાય એર હોસ્ટેસ તરીકે, બહુ ઓછો સમય કામ કર્યું અને એ પણ બહુ જલ્દી સમજાઈ ગયું કે વ્યર્થ છે મારા માટે આ બધું, આનું મારી લાઈફમાં કંઈ જગ્યા નથી. તો એટલી જ જલ્દી મેં એનો ત્યાગ પણ કરી દીધો છે. તો સક્સેસફુલ રહી હોત જો એર હોસ્ટેસ તરીકે તો હું સાધ્વી જ ન બની હોત. તો એ સક્સેસફુલ કરિયર નહોતું, પણ મારા માટે અહેમ એટલા માટે છે, મહત્ત્વનું એટલા માટે છે કે મને લાઈફના ઘણા સબક ત્યાંથી મળ્યા છે. બીજું એ પણ સમજી શકી છું કે જે રીતે દુનિયા ચાલે છે ને, જે ગો વિથ ફ્લો, હું એમાં નથી. હું એ ગો વિથ ફ્લોવાળી લાઈફસ્ટાઈલમાં નથી જઈ શકતી. મારા પોતાના કંઈક ઉસૂલ છે અને જેની સાથે હું કોઈ પણ કામ કોઈ પણ ક્ષેત્રમાં કરું, એર હોસ્ટેસ નહીં, દુનિયાનું કોઈ પણ કામ કરતી હોત, એની સાથે જે નૈતિક બંધારણની સાથે જે બાંધછોડ કરવી પડતી ને એ હું ન કરી શકતી. મને કામ પરથી આવીને શાંતિ અને નિરાંત જે મળે ને તો હું એને કાર્યનો મને સંતોષ થયો ગણું. પણ જે કાર્યમાં મારે એ નૈતિક મૂલ્યો છોડવા પડે ને એ કાર્યો મને બેચેન બનાવતા, મને જે આરામ અને શાંતિ મળવી જોઈએ ને એ કાર્યથી નહોતા મળતા. તો બહુ સહજ રીતે સમજમાં આવી ગયું કે અચ્છા, આપણે આ દુનિયા માટે નથી. નાથ સંપ્રદાય વિશે એક કહેવત છે, એ મારા ખ્યાલથી સરસ રીતે સમજાવી શકાશે. સબગર ભટકે નાથ ઘર અટકે.
ઓકે.
આ નાથજીની વાણી છે, એ નાથ સંપ્રદાયમાં બોલાતી કહેવત છે. તો મારી સાથે પણ એવું છે. હું ધ્યાન માર્ગથી તો જોડાયેલી છું, બહુ નાની ઉંમરથી ધ્યાન સાધનામાં ઉતરેલી, પણ એ સિવાય મારા કુળદેવીના અનુષ્ઠાનો કરવા, મંત્ર જાપ કરવા એ પણ એક શોખ રહ્યો છે નાનપણથી જ. તો મેં ધ્યાનના અલગ અલગ પંથમાં જે કંઈ સાધનાઓ કરાતી એ પણ અનુભવેલી છે. હું અમારે ઘરે જૈન સાધ્વી ઓરવા માટે આવતા તો એમની સાથે એમને જૈન ધર્મનો પણ ઘણા અનુભવો અને વ્રત એમની સાથે રહીને એનો પણ અનુભવ કરેલો છે. અલગ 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 જગ્યાનું બધાનું સ્ટડી કરીને એમનો સાર જે મને મળ્યો ને એ નાથ સંપ્રદાયમાં મળ્યો કે આનાથી હર એક વસ્તુ અહીંયા આવીને મર્જ થાય છે, અહીંયા આવીને જોડાય છે. બીજું, નાથ સંપ્રદાયના કોઈ પણ સાધુનું નામ બોલું ને તો તમે એ જજ નહીં કરી શકો કે મેલ છે કે ફિમેલ છે. જાતિ મેલીને આવો મેદાનમાં, એવો રે દેખાડું તમને દેશ, જે ગંગા સતીના ભજનમાં આવે છે, પાનબાઈના ભજનમાં આવે છે, એ ફૂલફિલ થતું મને નાથ સંપ્રદાયમાં લાગ્યું. તો એક રીઝન એ પણ હતું. અને મને જે નાની ઉંમરે જે મારા પાસ્ટ લાઈફ રિગ્રેશન્સ હતા એમાં નાથ સંપ્રદાય સાથેનું કનેક્શન મળ્યું હતું, તો એ પણ એક કારણ હતું નાથ સંપ્રદાયમાં દીક્ષા લેવા માટે. બીજું, દીક્ષા પદ્ધતિ તો 5 ગુરુઓ હોય છે નાથ સંપ્રદાયમાં. કોઈ પણ વ્યક્તિ જ્યારે દીક્ષા લે છે તો પહેલાં એમના ચોટી ગુરુ હોય છે, જે એમને ભગવા વસ્ત્ર આપશે, એમની ચોટી કાપશે, મુંડન સંસ્કાર થશે. અને પછી છે ચીરા, જે તમને કર્ણછેદન સંસ્કાર, એક એવી પણ વિધિ કહી શકાય જ્યાં વ્યક્તિને પોતાનો આત્મ સાક્ષાત્કાર પણ થાય છે અથવા તો ઈશ્વર પ્રત્યેની સૌથી વધારે નજીકતા ફીલ થાય એવી એક દીક્ષા પદ્ધતિ છે, જે નાથ સંપ્રદાયમાં આજથી નહીં, જ્યારથી નાથ સંપ્રદાય છે, મતલબ યુગો યુગોથી છે, ત્યારથી ચાલી આવે છે. શિવજી કાનમાં કુંડળ પહેરે છે, શૈવ સંપ્રદાય છે અને શિવજીની પ્રતિકૃતિ રૂપે નાથ સાધુઓ પણ કાનમાં કુંડળ પહેરે છે, ભસ્મ ધારણ કરે છે અને શિવના બધા પ્રતીકો ચિહ્ન પોતે ધારણ કરે છે. તો એમાંનું જ એક છે કાનમાં કુંડળ. બહુ પ્રાચીન સમયમાં કુંડળ છે ને એ જ્યાં તમે કાનમાં બૂટ પહેરો, બૂટી પહેરો છો ત્યાં જ હતા. લેટર ઓન ગોરક્ષનાથજીએ એ નિયમ બદલી અને અહીંયા કાનના સેન્ટરમાં ચીરે લેવાનું નિર્ણય લીધો. તો એ પછીથી આજ સુધી જેટલા પણ નાથ સંપ્રદાયમાં સાધુઓ સાધ્વીઓ જે કોઈ આવ્યા, દીક્ષિત થયા છે, કે કોઈ વ્યક્તિ ચીરા લેશે તો એ 41 દિવસ, 21 દિવસ જે પણ એને એક જ રૂમમાં રહેવાનું છે અને જે કંઈ નિયમોનું પાલન કરવાનું છે, એ પ્રોપર એક સાધના પદ્ધતિ છે જે તમારા ચક્રોને એક્ટિવ કરે છે, તમારા વાતપિત્ત કફને બેલેન્સ પણ કરે છે અને તમારું ધ્યાન સાધના અથવા તો મંત્ર સાધના. એ સમય દરમિયાન તમને સ્વતંત્રતા હોય છે કે યા તો મેડિટેશન કરો યા તો કોઈ મંત્ર તમારે સિદ્ધ કરવો છે તો એનો પણ પ્રયોગ કરી શકો. પણ એ 24 આવર્સ એક સાધનાવાળો સમય હોય છે. અને હાલાકી આમ વાત કરીને તમને એ વિધિઓ સમજાવું તો એમ લાગે કાફી ટફ છે, પણ જે એમાંથી પસાર થાય ને એ વસ્તુનો બહુ સચોટ પોતાનો અનુભવ કહી શકશે કે મેં કર્યું કે મને આ સમયમાં મેં આ પસાર કર્યો એવું નહીં લાગે. એવું લાગશે કે કોઈની હૂંફ મને આ પૂરી યાત્રાને પૂરી પ્રક્રિયામાંથી મને પસાર કરીને જીવતા બહાર લાવી છે. તો ત્યારે તમને ઈશ્વરનું સૌથી વધારે નજીક તમને તમારી ફીલ થઈ શકે કે નહીં, ઈશ્વર છે અને મારી સાથે છે.
તો આજે આપણે જાણીએ એમના અંગત પ્રશ્ન અને આવનારા વિડીયોમાં આપણે ધાર્મિક પ્રશ્નો પણ સામે લાવીશું. તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. જય ગિરનારી.